તૈયાર થઈ ગયા છે આપણા, અને થોડોક ટાઈમ વધારે લેવા દઈએ કારણ કે આ રસકો ફૂટી જાય એટલા માટે, અને રસકો નાનો હતો. તો હવે આપણે એનું કટિંગ ચાલુ કરવી. આપણે જઉં જેવા જ લાગતા હોય છે. અને આનો એકદમ દાણો આપણે જે સોનકા ટુકડા આવે એમની જેવો લાગે છે. એના માટે ઉત્તમ ઘઉં સાબિત થતા જરાક જણાવશો. આપનું સ્વાગત છે ઓર્ગેનિક ફાર્મિંગ ચેનલની અંદર. અને આપ ક્યાંથી છો એ જરાક જણાવશો તો કોમેન્ટ કરવાનું જરાક ભૂલશો નહીં. આપણે આજે ખપલી ઘઉંનું કટિંગ કરી રહ્યા છીએ. લાઈક કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર ભાઈ. અને આ ઘઉંનું આપણે આ વર્ષે બિયારણ તામિલનાડુથી મંગાવેલ છે. તો જો કોઈ ભાઈઓને બિયારણ જોવી આવતા વર્ષે વાવેતર માટે તો આપણો કોન્ટેક્ટ કરવાનું ભૂલશો નહીં. વસુધા બીજ બેંક. કરી રહી તે માટે સારા માટે આ વર્ષે અને કોઈ વાર્ષિક દરમિયાન આપણે જે ઝીંઝવો ઘાસ આવે છે વાઢવાળું તે આપણે અને.